अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
મનુષ્યની અંદર પણ જે માનવતા છે, એ માનવતાની અંદર ચાર પ્રકારના કર્મો હોય: ક્રોધ, માન, માયા, લોભ. આ ચાર પ્રકારના કર્મો હોય. એમાં ક્રોધ અને માન મોર દેન 51% થાય તો પુરુષનું બોડી મળે અને માયા અને લોભ 51% થાય તો સ્ત્રીનું બોડી મળે. ચારે ચાર હોય, પર્સન્ટેજ જુદા હોય. હવે 55% ક્રોધ અને માન હોય તો પુરુષ કહેવાય. શું કીધું? પણ 45% લોભ અને કપટ હોય એટલે એને બાયલા છાપ પુરુષ કહેવાય. શું કહેવાય? 5 જ ટકાનો ફેર છે. એવી રીતે જે સ્ત્રીમાં લોભ અને કપટ 55% હોય એને ભાયડા છાપ સ્ત્રી કહેવાય, કારણ કે 45% પુરુષના લક્ષણ છે, 5 જ ટકાનો ફેર છે. અને મોર દેન 75% ક્રોધ અને માન હોય, મોર દેન 70%, તો એને સ્ટાન્ડર્ડ પુરુષ કહેવાય. અને મોર દેન કપટ અને લોભ 75% હોય તો એને સ્ટાન્ડર્ડ સ્ત્રી કહેવાય. આ બધું આ કુદરતી રચના તમે જાણો ને ત્યારે તમને ખ્યાલ આવે. આ કશું રેન્ડમ નથી, આ અધરતાલ નથી. એટલે કહું છું ને, એને કહું છું લો ઓફ નેચર, કુદરતી કાનૂન. એટલે આ જગત રેન્ડમ નથી ચાલતું, રૂલ્સ એન્ડ રેગ્યુલેશન પ્રમાણે ચાલે છે. પણ એ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન કોઈએ બનાવેલા નથી. આ યુનિવર્સલ ટ્રુથ લો છે, કોઈ એને બનાવી ના શકે. પણ એ લોની બહાર કોઈ હોઈ શકે પણ નહીં. રામકૃષ્ણ મહાવીરે પણ આ જ લોના આધારે જીવવું પડે, એમના ઘરનો કાનૂન ચાલે નહીં.